નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, EXCELLENCE GADHAVIમાં તમારું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે માહિતી મેળવીએ કે બે હજાર પચીસ છવ્વીસ બોર્ડની એક્ઝામમાં શું નવા ફેરફાર થયા છે. ધોરણ દસ અને ધોરણ બાર માટે સીબીએસઈ કર્યો સૌથી મોટો ફેરફાર. શૈક્ષણિક વર્ષ બે હજાર પચીસ છવ્વીસથી અમલમાં કરવાની ભલામણ. ડમી શાળાના વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષા આપી શકશે નહીં તેવો સીબીએસઈએ નિર્ણય લીધો. નિયમિત રીતે જે વિદ્યાર્થી શાળામાં નહીં જાય તે તે વિદ્યાર્થીને પણ ધોરણ બાર બોર્ડની પરીક્ષામાં બેસવા દેવામાં આવશે નહીં. તે લોકો અચાનક જ ચેકિંગમાં આવશે અને જો વિદ્યાર્થી ગેરહાજર પકડાયો તો તેને પરીક્ષા આપવા મળશે નહીં. વગર કારણે જો ઘરે રહ્યા તો હવે તમે બોર્ડની એક્ઝામ આપી શકો નહીં. નિયમિત રીતે શાળામાં ન જનારા સીબીએસઈના વિદ્યાર્થીઓએ ધોરણ બારની બોર્ડની પરીક્ષામાં બેસવાની પરવાનગી આપવામાં આવશે નહીં તેમ સત્તાવાળાઓએ એક નિવેદન જણાવ્યું છે. સીબીએસઈની ઓચિંતી તપાસમાં જે વિદ્યાર્થી શાળામાં ગેરહાજર હશે તે બોર્ડની પરીક્ષામાં બેસી શકશે નહીં. અધિકારીઓએ વધુમાં એમ પણ કીધું છે કે ડમી શાળાઓમાં પ્રવેશ લેવાની જવાબદારી વિદ્યાર્થી અને માતા પિતા સાથે સંકળાયેલી છે. જો તમે સરકારની માન્ય ન હોય એવી કોઈ સ્કૂલમાં એડમિશન લો તો તે વાળાને, તે વિદ્યાર્થીને પણ બોર્ડની એક્ઝામ આપવા મળશે નહીં. ડમી શાળાઓમાં વિરુદ્ધ Central Board of Secondary Education દ્વારા શરૂ કરવામાં આવેલી કાર્યવાહીના ભાગરૂપે સીબીએસઈ ડમી વિદ્યાર્થીઓ બોર્ડની પરીક્ષામાં બેસી ન શકે તે માટે સંબંધિત પરીક્ષા કાયદાઓમાં ફેરફાર કરવાનું વિચાર્યું છે અને ડમી શાળાઓમાં વિદ્યાર્થીઓને બોર્ડની પરીક્ષામાં બેસવા દેવામાં આવશે નહીં અને જે વિદ્યાર્થી વગર કારણે ઘરે રહેતા છે તેને પણ બોર્ડની એક્ઝામ આપવા મળશે નહીં. તેથી આ વીડિયો દરેક તમારા ધોરણ દસ અને બારના વિદ્યાર્થી સુધી શેર કરી દો. Thank you.